Welcome to our YouTube channel Education with Davesir. જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આજે આપણે ભારતના ઇતિહાસના એક એવા મહાન વ્યક્તિત્વ વિશે જાણીશું જેમનું નામ છે મહાદેવ ગોવિંદ રાનડે. એક એવા માણસ હતા જેમણે એક સાથે અનેક મોરચે કામ કરીને દેશની દિશા બદલવામાં ખૂબ મોટો ભાગ ભજવ્યો. વિચાર કરો, એક જજ જેનું કામ આમ તો કોર્ટરૂમ પૂરતું સીમિત હોય, પણ શું કોઈ એવું હોઈ શકે જેણે કોર્ટરૂમની બહાર નીકળીને આખા સમાજ અને દેશની દિશા જ બદલી નાખી હોય? હા, આજે આપણે એ જ વ્યક્તિની વાત કરવાના છીએ. એમનો પ્રભાવ એટલો બધો હતો કે એણે આધુનિક ભારતના પાયા મજબૂત કર્યા. તો આટલી મોટી સફરની શરૂઆત ક્યાંથી થઈ? ચાલો, સૌથી પહેલા રાનેડેના શરૂઆતના જીવન અને એમની કારકિર્દી પર એક નજર નાખીએ, કારણ કે અહીં જ એમના ભવિષ્યના મહાન કાર્યોનો પાયો નંખાયો હતો. વાત છે અઢારસો ને બેતાલીસની. એ સમય હતો જ્યારે ભારત મોટા સામાજિક અને રાજકીય ફેરફારોના એક મોટા વમળમાંથી પસાર થઈ રહ્યું હતું. બસ આ જ વર્ષે જન્મ થયો મહાદેવ ગોવિંદ રાનડેનો અને અહીંથી જ શરૂ થઈ દેશ સેવા માટેની એમની એક અસાધારણ યાત્રા. એમની કારકિર્દીની સફર જુઓ તો ખરેખર પ્રેરણા મળે. કાયદાનો અભ્યાસ પૂરો કર્યો, પછી અંગ્રેજીના પ્રોફેસર બન્યા અને ત્યાંથી સીધા પહોંચ્યા બોમ્બે હાઈકોર્ટના જજ તરીકે. જરા વિચારો, એ જમાનામાં બ્રિટિશ શાસન હેઠળ કોઈ ભારતીય માટે આટલા મોટા પદ પર પહોંચવું એ ખરેખર ખરેખર બહુ જ મોટી અને પ્રભાવશાળી વાત હતી. પણ રાનડે માટે આ પદ કે નોકરી નહોતી, એમનું અસલી મિશન તો કંઈક અલગ જ હતું. એમનું મિશન કાયદાનું પાલન કરાવવા પૂરતું સીમિત નહોતું, પણ એમની આસપાસના સમાજને પડકારવાનું અને એમાં જડમૂળથી સુધારા લાવવાનું હતું. રાનેડેએ એ સમયના સમાજમાં જે ઊંડા કુરિવાજો ઘર કરી ગયા હતા એની સામે સીધી લડાઈ માંડી. જેમ કે વિધવા પુનર્લગ્ન પર પ્રતિબંધ, સ્ત્રીઓની દયનીય હાલત, અસ્પૃશ્યતાનું કલંક અને બાળલગ્નની પ્રથા. આ બધી સમસ્યાઓ સામે એમણે સમાજને જગાડવાનું બીડું ઝડપ્યું હતું. અને સમજજો, આ ખેડે વાતો નહોતી, આ તો રૂઢિચુસ્ત સમાજ સામે એક ખુલ્લો બળવો હતો. અને રાનેડે માત્ર વિચારો આપીને બેસી રહ્યા એવા નહોતા, એ તો સંસ્થાઓના નિર્માતા હતા. એમણે પ્રાર્થના સમાજ જેવી સુધારાવાદી સંસ્થાઓ બનાવી. એટલું જ નહીં, વિધવા વિવાહ ઉત્તેજક મંડળ જેવી ક્રાંતિકારી પહેલ શરૂ કરી. મતલબ કે પરિવર્તન માટે નક્કર પાયા નાખવાનું કામ એમણે કર્યું.
અને સૌથી મોટી વાત તો એ છે કે એમનું અંગત જીવન એમના જાહેર જીવનનું જ પ્રતિબિંબ હતું. જુઓ, બાવીસ વર્ષના લગ્ન જીવન પછી જ્યારે એમના પત્નીનું અવસાન થયું ત્યારે એમણે પોતે પુનર્લગ્ન કર્યા. એ જ સુધારાને અપનાવ્યો જેની તેઓ જાહેરમાં હિમાયત કરતા હતા. આને કહેવાય કહેણી અને કરણીમાં એકતા. એ જે કહેતા હતા એ કરી બતાવતા હતા. પણ રાનડેની નજર માત્ર સમાજ સુધારણા પર નહોતી અટકી. એમનું સપનું, એમનું લક્ષ્ય તો એનાથી પણ ઘણું મોટું હતું, એક મજબૂત, એક આધુનિક રાષ્ટ્રનું નિર્માણ. તો ચાલો હવે જોઈએ કે એમણે આ દિશામાં શું અને કેવી રીતે કામ કર્યું. રાષ્ટ્ર નિર્માણ માટે એમણે બે મોરચે કામ કર્યું. એક તરફ રાજકીય મોરચો. એ હિન્દી રાષ્ટ્રીય મહાસભા એટલે કે કોંગ્રેસના સ્થાપક સભ્યોમાંના એક હતા. એ જ સંસ્થા જેણે આગળ જઈને આઝાદીની લડતનું નેતૃત્વ કર્યું. અને બીજી તરફ આર્થિક મોરચો. એમણે દુષ્કાળ વખતે ખેડૂતોની હાલત જોઈ, એમની પીડા સમજી અને બ્રિટિશ સરકારની ફાઇનાન્સ કમિટીમાં રહીને એમની નીતિઓ પર અસર પાડવાનો પૂરો પ્રયાસ કર્યો. અને આ બધું સ્પષ્ટપણે બતાવે છે કે એમનું લખવાનું કામ માત્ર ચોપડીઓ પૂરતું નહોતું. એમના લખાણોએ, ખાસ કરીને અર્થશાસ્ત્ર અને સામાજિક મુદ્દાઓ પરના લખાણોએ, ભારતની આઝાદીની ચળવળને એક મજબૂત બૌદ્ધિક આધાર આપ્યો. એનાથી આખી રાષ્ટ્રીય વિચારધારાને એક નવી તર્કબદ્ધ દિશા મળી. એ એક રીતે આંદોલન માટે બૌદ્ધિક ઈંધણ પૂરું પાડી રહ્યા હતા. તો હવે આપણે આવી પહોંચ્યા છીએ એમના જીવનના અંતિમ તબક્કામાં. અહીં આપણે એમના વારસા અને એમની જીવનભરની ફિલોસોફીને સમજવાનો પ્રયત્ન કરીશું. અને પછી સોળ જાન્યુઆરી ઓગણીસો એકના રોજ મહાદેવ ગોવિંદ રાનડેનું આ સેવાભર્યું જીવન સમાપ્ત થયું. પણ એમ કહી શકાય કે ભલે તેઓ શારીરિક રીતે આપણી વચ્ચે ન રહ્યા, એમનો પ્રભાવ અને એમનો વારસો આજે પણ જીવંત છે. એમના જીવનની આખી ફિલોસોફી એમના આ એક સૂત્રમાં સમાઈ જાય છે: ઈચ્છા કરવાની હિંમત કરવી, તેને પાર પાડવું અને મૌન રહેવું. મતલબ, પહેલાં તો મોટું સપનું જોવાની હિંમત કરો, પછી એ સપનાને પૂરું કરવા માટે કામે લાગી જાઓ. અને આ બધું કરતી વખતે શોરબકોર નહીં, બસ શાંતિથી પોતાનું કામ કરતા રહો. આ ક્યારે શબ્દો નહોતા, આ તો પરિવર્તન લાવવા માટેની એમની આખી કાર્યપદ્ધતિ હતી. અને આ વાત આપણને એક અંતિમ સવાલ પર લાવીને મૂકી દે છે. આજનો યુગ જુઓ, ચારે બાજુ શોરબકોર છે, દેખાડો છે. આવા સમયમાં રાનડેનું આ સૂત્ર, મૌન રહીને કામ કરવું, એ કેટલું પ્રસ્તુત છે? શું એમના આ દ્રઢ અને શાંતિથી કામ કરવાના અભિગમમાંથી આજે આપણે કંઈક શીખી શકીએ છીએ? વિચારવા જેવો સવાલ છે, ખરું ને?
પૂરો વિડિયો જોવા બદલ આપનો આભાર. જો આપને વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં. જો કોઈ વ્યક્તિ વિશેષ વિશે તમે જાણતા હોય તો જરૂર કોમેન્ટ કરજો, જેથી તેની માહિતી આપણી ફેમિલીને મળતી રહે. જો કોઈ મંતવ્ય હોય તો જરૂર જણાવવા વિનંતી. આભાર.